બજારોમાં ગલગોટાના ફૂલોના સ્ટોલ છવાઈ ગયા છે. પર્વ દરમિયાન ગલગોટાનું વિશેષ મહત્વ હોવાથી તેની માંગ પરંપરાગત રીતે ઊંચી રહે છે. જો કે આ વર્ષે સારા વરસાદને કારણે ફૂલોનું ઉત્પાદન વધુ હોવાથી બજારોમાં ભરપૂર આવક જોવા મળી રહી છે. વેપારીઓના જણાવ્યા મુજબ ગયા વર્ષે ગલગોટાના ફૂલો 200 રૂપિયા પ્રતિ કિલો રૂપિયા સુધી પહોંચ્યા હતા, જ્યારે આ વર્ષે ભાવ 100 રૂપિયાની આસપાસ સ્થિર રહ્યા છે અને રાહત મળી છે ખરીદીમાં. તો આ બીજી તરફ વેપારીઓને પણ સારો વ્યવહાર મળી રહ્યો છે. સ્થાનિક વેપારીઓએ જ્યારે તેના પાલિકાનો આભાર માન્યો હતો અને આ વેચાણ કર્યો હતો અને આ સાથે જગ્યા ફાળવી હતી અને આવી વ્યવસાય વધુ સરળ બનીને સુવ્યવસ્થિત બન્યું હતું.
नमस्कार, मेरा नाम मुकेश भगत है और मैं एक फूल का छोटा सा व्यापार करता हूँ हर त्यौहार पे फुटपाथ पर लगाकर। और इस साल फूल की फसल इतनी अच्छी हुई है कि इस बार का भाव भी सबसे ज़्यादा कम है। इस बार फूल सिर्फ 100 रुपये प्रति किलो ही मिल रहा है हमारे यहाँ पर। और मैं नगर पालिका का आभार मानता हूँ कि वो हर बार हमें हर तरीके से हमको सपोर्ट करते हैं और उनका मैं दिल से धन्यवाद कहता हूँ।
इस बार भाव कम है, हर साल से कम भाव है। अच्छा है, 200-400 मतलब कमा के रोज़ का चले जाते हैं। नगर पालिका भी हमको जगह दे देती है बैठने के लिए त्यौहार पे।